Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો મેં કીધું કે ઉપરની છે ને આ પંખાની ની બધી સાફ સફાઈ કેટલા દિવસથી નથી કરી, તો જો આજે આપણે સાવણી લઈ લીધી છે અને પંખા બંખા લુઈ નાખશું અને પછી આપણે હારાથી કચરા પોતું કરી નાખશું. અને નીરવ ક્યારનો બકબક કરે છે કે તે આ આસનિયું નથી આમ કર્યું ને આ પગલું આમ નથી કર્યું. કીધું તારા કામ કાંઈ કરવું નહીં, બસ ખાલી બડબડ કરવું. તો મેં તમને પૂછ્યું હતું તો ત્રણે ત્રણ ચશ્મામાંથી તમને સૌથી વધુ કયા ચશ્મા ગમ્યા? તો તમે બધાએ છે ને એમ કીધું હતું કે આ ચશ્મા સૌથી વધુ તમને સારા લાગે છે. તો આજ જો આપણે આ ચશ્મા પહેરી લીધા છે, મને એવું લાગે છે નહીં તો આમ થોડુંક થોડુંક મેચિંગ હોતન થાય છે ને,
ડ્રેસ હારે મેચિંગ થઈ જાય તાર ચશ્મા.
લાઇટ ડાર્ક થાય છે પણ કાંઈ વાંધો નહીં, થોડું ઘણું તો મેચિંગ થઈ જાય છે. જો આપણે ઠપકારી લીધા છે આ ચશ્મા.
અને આજે આપણું કામ છે બેડ ઉપર બેસવાનું, કારણ કે બેડ ને ફરતે જાડુ છે ને જો પોતા મારવા મળી છે, જ્યાં સુધી પોતા હુકાય નહીં ને ત્યાં સુધી સ્ટ્રિક્ટ વોર્નિંગ છે, ઉપર જ રહેવાનું છે.
તો ગમે ત્યારે વસ્તુ લેવાની હોય ને તો હું છે ને મોસ્ટ ઓફ બીજા માટે જ લઉં છું, મારા માટે તો મેં લગ્ન પછી તો એક કોઈ એક્સપેન્સિવ વસ્તુ લીધી જ નહીં હોય. તો હમણાં છે ને ઇન્સ્ટાગ્રામમાં બધે ફોટા આવે છે, એકદમ પતલો ચેન અને પેન્ડલ, નામનું પેન્ડલ હોય ને એવા બધા ચેન પેન્ડલ બહુ પહેરે છે. તો મને છે ને એ ગોલ્ડનું લેવાની બહુ ઈચ્છા થઈ છે. હવે આપણે જોઈ લઈ કે નહીં, આપણને અહીંયા મળી જાહે કે નહીં એ મને નથી ખબર, પણ મને હમણાં લેવાની ઈચ્છા થઈ છે, પણ સોનાનો ભાવે વધ્યો છે. હવે આપણે જોઈ લઈ છે કે નહીં, લઈ તો તમને ખબર પડી જ જાહે ને નહીં લઈ તોય તમને ખબર પડી જાહે.
તો મેડમ, આજે શું જમવામાં પ્રોગ્રામ છે એ કહી દો.
હમ મગ ભાત, રોટલી અને આલુ પરોઠા.
ઓહો, આલુ પરોઠા એમ ને, કારણ કે કાલનો સેન્ડવિચનો મસાલો આમનો પડ્યો છે એટલે એનો યુઝ અલગ અલગ રીતે કરવાનો છે એને જાડુ.
સેન્ડવિચ નથી કરવી, કીધું રોટલી લોટમાં આલુ પરોઠા આપણે બનાવી નાખી.
અચ્છા, રોટલીના રોટમાં બનાવવાના છે?
હા, તો એમ જ હોય ને, આની અંદર અમે મીઠું નથી નાખતા, તો મીઠું અને તેલ નાખીને થોડીક મોણવી નાખીશ અને પછી એની અંદર આલુ પરોઠા કરી નાખીશ.
પણ આલુ પરોઠા તો લગભગ મેંદામાં હોય કે મેંદામાં હોય?
ના ના, ઘઉંમાં જ હોય, મેંદામાં ન હોય.
અચ્છા, એવું ઘઉંના લોટમાં જ વચ્ચે મસાલો નાખી દેવાનો એમ ને, તો તો મસાલા રોટલી થઈ જાય એમ ને.
હા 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 હા, મસાલા રોટલી, સેન્ડવિચ મસાલા રોટલી.
જો અત્યારે થયો છે રોંઢો એટલે જાડુ બનાવે છે ચા. જાડુ, હું તો નાસ્તો કરવાનો છું ચા સાથે ફાફડી કે એવું કઈ.
હમ
તું કઈ નાસ્તો કરવાની કે નહીં આજે?
મને ચારે કઈ નથી ભાવતું. મેં નીરવને કીધું ખીચું બનાવું કાં તો કંઈક બીજી વસ્તુ બનાવું, પણ નીરવ કે ના, મારે ચાર જ નાસ્તો કરવો છે. અને ફ્રૂટ આજ કઈ ઘરમાં નથી પડ્યું, એટલે મારે કઈ નાસ્તો થાય નહીં આજ.
અને જાડુ ઓલરેડી જો ચાની જગ્યાએ સોડા પી લીધી કા જાડુ?
હા, લીંબુ વાળી સોડા પીધી છે, પણ નાસ્તો ભૂખ તો લાગી છે, પણ કઈ છે જ નહીં, હું ખાવું. તો નીરવે એને તો ફાફડીનો નાસ્તો કર્યો છે, પણ આપણને નાસ્તો મળી ગયો છે. જો બહુ પડ્યો હતો ને તો આપણે ખોલીને જોઈને તો અંદર ધાણી હતી. જો કે ધાણી મને બહુ ભાવે છે, તો આપણે થોડીક ખાવું. જો કે આ ધાણી છે ને હાવ એટલે હાવ મીઠે મોળી છે, બાકી ધાણી આવે ને સેજ મીઠા વાળી આવે છે. આ થોડીક મોળી છે પણ તોય આપણે હાલી જાય.
ઘણા દિવસો બાદ હું ને જાડુ જઈએ છીએ ફાઇનલી ડીમાર્ટમાં, કારણ કે ઘરની ઘણી બધી વસ્તુ લાવવાની છે. કા
ઘણી વસ્તુ લાવવાની છે તો યાદ આવી બધી લેતા આવી. હાલો,
કાંઈ નહીં, નાસ્તો ને એવું તો છેલ્લે યાદ આવશે એ લઈ લેવું.
નાસ્તો તો લેવાનો જ નથી પછી.
બીજું ઘણું બધું લેવાનું છે કા બાકી.
સાચી વાત છે. જોઈને ડીમાર્ટમાં એવું થાય કે વસ્તુ લેવાનું હોય બે, પણ અમે લઈને આવી દસ થી પંદર, કારણ કે એટલી બધી વસ્તુ હોય ને તો નાખતા જ જાય, ટ્રોલીમાં નાખતા જ જાય.
જો ડીમાર્ટ જાતા પેલા હું જાડુ શેરડીનો અત્યારે રસ પીશ. જાડુ રસ એટલો મસ્ત છે, હું તો બીજો ગ્લાસ પીવું, તાર પીવો છે?
બીજો નથી પીવો, પછી ડીમાર્ટમાં ભીડમાં હાલવું પડે, પેટમાં અહક થઈ જાય.
કાંઈ વાંધો, હાલ હું બીજો પી લઉં. ડીમાર્ટમાં આપણી શોપિંગ ચાલુ થઈ ગઈ. આપણે એક તો સોડા ફેન્ટા લીધી છે, પછી સ્પ્રે લીધા છે, પછી ફ્રેશનર લીધા છે, કેચઅપ લીધું, સીઝવાન ચટણી અને સેવ. મેડમ બધું અલગ અલગ લીધું છે, જે જોઈએ એ જ લીધું, વધારે નથી લેવું.
હા, ઘર વખરીની વસ્તુ જ અમને ગમી તો બહુ ગયું, પણ અમે ચૂઝ કરી કરી લીધું, કારણ કે પછી ઘરે જઈને પડ્યું ન રહેવું. તો નીરવ અત્યારે રીલ જોવે છે ને, તો એમાં ઓલું ખબર ઘરે બનાવવાનું બાથ આવે, તો નીરવ કે આપણે લઈ આવી. મેં કીધું આપણા હાટું નથી, નાના છોકરા હાટું. નીરવ કે ના ના આપણા હાટું જ છે. નીરવ લાવું છે એવું?
લેતા આવી બીજું એમાં પડીએ મફતમાં,
મેં કીધું નાના છોકરાનું છે, આપણે બે નીરવ તો તૂટી જાય, નીકળી જાય હવા, કારણ કે તારામાં જે હવા ભરાણી છે ને એ બધી એમાં જાય એટલે ફૂટી જાય.
હવા નીકળી જાય એમાંથી એમ ને. અમુક માણસો બહુ હવા ભરેલી છે, આમ પંચર પાડી દેવાનું છે.
મારામાં તો કાંઈ હવા નથી. લ્યો નીરવ, હું જ્યાં નજર ફેરું ને તારા ભાઈઓ જ બધી દેખાઈશ મને.
હા, અમારા ભાઈઓ છે આખા અમદાવાદમાં ફેલાવેલા છે.
આખા અમદાવાદમાં ફેલાય ન હોય પણ આપણા ઘરમાં તો ફેલાયેલા છે, ઈ મને ખબર છે.
ત્યાં કાનો કે કામથી આવ્યો હશે. તું એને ખાલી દસ વાળી સોડો પીડો એટલે વયો જાય તરત.
કામથી નહીં,
જો
સોડા પીવા આવ્યા?
ના ના, સોડા પીવા આવું છું દરરોજ ભાભી.
ના ના, સાચી વાત છે.
આ ભાઈ જ આવા છે અમારે, આમાં શું કરવું અમારે?
હું જો ભાભી તો બિચારા કે ભાઈઓ તમારા એવા જો એમ કહી દેશે.
તઈ હું
તો યોગેશભાઈ એવી કોમેન્ટ કરી છે કે જબ તક રહેંગે ખીચું મેં આલુ તેરા રહુંગા ઓ મેરી પાલુ. સોંગ ગાવ ને નીરવભાઈ, બહુ મસ્ત સોંગ છે. હવે નીરવ તારે ગાવું જ પડશે આ ગીત તો.
પાલું નહીં, જાડુ કેવું પડે કા?
ઓકે તો નો ભળે, તબ તક ઓ મેરી જાડુ એવું તો ન સારું લાગે, પાલું જ સારું લાગે.
પાલું
પાલું, આને પાલું લખ્યું છે એટલે તું પલ્લું જ બોલી હે.
આલુ નથી લખ્યું ને, આલુ.
આલુ નથી લખ્યું, આલુ પેલા લખ્યું છે ને એનું જ એને ઓલું કર્યું છે પાલું, આલુ ને પાલું.
ઓકે જાડુ, તારી આટલું નવી છે ને પોએમ બનાવી છે.
હમ
જાડુ ખાય છે બહુ આલુ અને થઈ ગઈ છે ભાલુ.
<laughs> બસ નીરવને આવી જ પોએમ હોય. અને તમને પેલા કહું ને, હગાઈ પેલા નીરવ મારા માટે છે ને આવા વાક્ય લખતો, હવે કઈ નથી લખતો.
હવે આવા લખું છું ને ભાલુ જેવા.
<laughs> નીરવ, તાર માટે એક સરપ્રાઈઝ છે.
હા, શું છે
જો તાર માટે મેં આ ફોર વ્હીલ લીધી છે, આ હકાવીને તાર મને ફરવા લઈ જવાની છે.
ઈ સરપ્રાઈઝ? મારે તને બર્થડે દઈ દેવી.
<laughs> મેં પેલા તને આપી દીધી, હવે તું મને ન આપી શક ને? લ્યો,
જાડુ નો જો ફેસ રહ્યો, દેડકા ગાડીમાં છે ને, દેડકા જેવું છે જાડુ ફેસ.
મારું કઈ દેડકા જેવું નથી હો. તારા માટે આ ગાડી છે, હવે તું કઈ રીતે લઈ જશે તારે જોવાનું છે, બરોબર?
મારે જાડુ આપી દઈશ ગિફ્ટમાં, as a gift, return gift.
એમ ન હોય ને, મેં તને પેલા આપી એટલે હવે તું મને ન આપી. અને આમે મારા પેલા તારો બર્થડે આવે છે એટલે મેં તને અત્યારથી જો આપી દીધી બર્થડે ગિફ્ટ, બરોબર? હવે માગતો નહીં બર્થડે માં ગિફ્ટ.
ભંગારમાં નાખીને કેક તો આવી જાય. જો અત્યારે હું જાડુ બેસવા આવ્યા છે ને કોની સાથે બેસવા આવ્યા? જો કિંજલ ને જીગર. મહિના પછી મળ્યા જીગા,
વધારે થઈ ગયું હશે,
હા, મહિનો થઈ ગયો.
વધારે થઈ ગયું.
મહિનો નહીં, મને લાગે બે મહિના થઈ ગયા છે. ક્યારે છે
એમાં એવું છે કે અમુક ના લગ્ન થાય ને પછી અમુક માણસ દેખાતા નથી, બીજું કઈ નહીં.
ના ભાઈ ના, અમે કામમાં હોય.
એમાં એવું તો જીગોય કામમાં પડી ગયો તો હું કામમાં પડી ગયો હતો. એ જો કે બે ત્રણ સુરતના ધક્કા ખાઈ લીધા, પછી નોકરીમાં બિઝી હતો. હે ને?
એના લગ્ન થયા ને રોટલો ખાવામાં બિઝી હતા અત્યાર સુધી.
કયો રોટલો ભાઈ, સાદો રોટલો કે પીઝાનો રોટલો?
સાદો.
હવે આવો અમારા ઘરે રોટલો ખાવા, આપણે કઈ છે આ લોકોને પણ આવતા નથી.
તમારો રોટલો બાકી છે. પેલા તમારો વારો, તમારો પેલા પેલા મેરેજ થયા હતા.
એ એમ કહે છે કે અમારા પેલા લગ્ન થયા છે ને અમે પેલા એના ઘરે જઈને રોટલો ખાઈ આવી પછી એ લોકો આવશે. ચાલો આપણે કાંઈક ગોઠવશું, આપણે જઈ આવશું પછી એ આવશે. તો અત્યારે વાગ્યા છે સવા બાર ને અત્યારે અમે ઘરે આવ્યા છીએ ને આજ બેસવાની બહુ મજા આવી ગઈ. જોકે આ લોકો આરે પેલા અમે છે ને બહુ બેસતા, હમણાંથી છે ને બધા બિઝી થઈ ગયા છે, એ લોકો બિઝી થઈ ગયા છે, અમે અમારા બિઝી છીએ. તો કેટલા દિવસો પછી મળ્યા અને વાતો કરીને બહુ એટલે બહુ મજા આવી ગઈ. પહેલા તો અમે એક એક વાગ્યા સુધી બેહતા, હવે જો કે બધાને છે ને ઊંઘ આવવા માંડે છે. મને તો સાડા દસમાં બગાસ આવતા હતા, પણ તોય હવા બાર સુધી ખેંચી લીધું છે. હવે આપણે હુઈ જાવ ને આપણા વ્લોગનું એન્ડિંગ અત્યારે નથી થતું, તો મળીએ આપણે કાલે સવારે નાસ્તામાં. ગુડ મોર્નિંગ ગાઈઝ, અને તમે લોકોએ છે ને એકવાર કોમેન્ટ કરી હતી કે સવારમાં ભાખરીને એવું ખાવું જોઈએ જેનાથી તમારામાં શક્તિ રહે. તો મને હવે ભાખરી ભાવતી નથી ને ભાવે ને તો એ બટકું જ ભાવે છે, તોય મારામાં શક્તિ રહે જ છે. અને મેં સાંભળ્યું છે કે અમુક લોકોને ટેવ હોય આખો દિવસ તમે જમવા ન આપો ને તો એને હાલે, પણ એને સવારમાં તો છે ને ભાખરી જોઈએ જોઈએ ને જોઈએ જ. તો આપણે સારું છે એવી કઈ ટેવ નથી, બાકી બહાર જઈને તોય આપણે ભાખરી જોઈએ. અને નીરવ બધા એવું કહે છે કે સવારમાં છે ને કેમ આખું સોજેલી ને એવી લાગે છે, તો એવું મને લાગે નીરવને નહીં બધાયને એવું હોય કે ઉઠો ને એટલે થોડુંક તમારું મોઢું છે ને પફી પફી થઈ જાય અને આખું સોજેલી લાગે, પછી થોડીક વાર થાય ને એટલે નોર્મલ થઈ જાય. હું કેવું નીરવ?
હજી ઉઠ્યા હોય ને એટલે અવાજ જાડો હોય અને આંખો જો આમ બંધ ને બંધ જ હોય, એટલે થોડી પાંચ દસ મિનિટ જાય એટલે થોડું ખુલી જાય.
હા હા એટલે તો નીરવને જો હવાર હવારમાં એવું કહે છે કે ચા થોડીક મોડી બનીશ, મોડી બનીશ નીરવ?
રોજ કરતા સેજ મોડી બની.
જોકે મને તો બહુ ભાવી. અને અહીંયા બિલ પડ્યું છે બાજુમાં, બિલ ભરી દેજે તું.
ઓ એટલે મને મોડી લાગે છે, દૂધનું બિલ ભરવાનું બાકી છે એટલે.
પેલા બિલ ભરી દે પછી દૂધમાં છે ને ઓટોમેટિક ગેડું થઈ જાય.
પછી ગમે એવી ચા ભાવવા મળશે. કા
પછી તું એમ જ કે પાયલ ચા જ નથી પીવી, રેવા દે ને, એમને મજા આવે છે મને.
જાડુ આટલું બટકું ખાધું રોજની જેમ, મેં પોણી ભાખરી ખાધી સાજે.
તો પોણી ભાખરી હું તારા જેવા છોકરા તો બે બે ભાખરીયું ખાઈ જાય.
બે હું ત્રણેય ખાય, પણ આપણે કેપેસિટી એટલું ખવાય.
તો આજનો દિવસ કઈ બાજુ ગયો છે ને ખબર નહીં, કારણ કે આજ મારા વાળ જો આવા છે ને તોય નીરવે એક વાર કઈ ટિપ્પણી નથી કરી. બાકી નીરવ છે ને કીધા જ રાખે કે તારા વાળ હરખા કરી લે ને પછી બ્લોગિંગ કર ને આમ ને તેમ ને, આજ કઈ નથી બોલ્યો, એટલે એને ખબર પડી ગઈ હશે કે આ કઈ સુધરશે ને એટલે રેવા દ્યો. અને મારે એવું છે કે મારું સ્કાલ્પ છે ને બહુ ઓઇલી છે, એટલે મારા વાળ છે ને વોશ કરવા જ પડે છે. બાકી અમુક લોકોનું ઓઇલી સ્કાલ્પ ન હોય ને તો એ લોકો અઠવાડિયે દસ દિવસે માથું ધોવે ને તોય હાલી જાય, પણ મારે તો પાંચ દિવસ તો મેક્સિમમ જાય. બાકી મારે તો છે ને ત્રણ દિવસમાં જ ઓઇલી સ્કાલ્પ થવાની શરૂઆત થઈ જાય, પણ તોય હું પરાણે પાંચ દિવસ તો ખેંચી જ નાખું. તો અત્યારે હું ઇન્સ્ટાગ્રામ ખોલું ને એટલે મને બટેકાની વેફર કઈ રીતે બનાવી, સાબુદાણાનું ખીચું કઈ રીતે બનાવવું, ચોખાના પાપડ કઈ રીતે બનાવવા, બસ આખા ઇન્સ્ટાગ્રામમાં ઈ જ આવે છે. મેં કીધું ભાઈ અમારે નથી બનાવવામાં, તમે રેકમેન્ડ કરો, પણ તોય મને લાગે બધાય રેકમેન્ડ કરે છે કે મને એકને કરે છે, કોમેન્ટમાં કહેજો.
તું નકરા બટેકાની બધી વસ્તુ ખાન બટેકા ખાશો ને એટલે તને જ એકલીને રિકમેન્ડ કરે છે.
બટેકાની વેફર પાડતા મને આવડતું હોય ને, પણ તોય એ લોકો મને લાગે અત્યારે આ સીઝન હાલે છે ને સાબુદાણાનું ખીચું બનાવવાનું, બટેકાની વેફર પાડવાનું, એટલે બતાવતા હશે. નકરું ઈ જ આવે. બોલો હું કંટાળી ગઈ જોઈ જોઈને,
તું સર્ચ બધું એવું મારતી હશે.
એક વાર સર્ચ નથી માર્યું. બોલ
જો અમે રૂમમાં છે ને ઓટો સ્પ્રેનું મશીન લગાડ્યું છે, એટલે આમાં ટાઈમિંગ આવે દર દસ મિનિટ, વીસ મિનિટ કે ચાલીસ મિનિટે છે ને ઓટોમેટિક સ્પ્રે મારે રૂમમાં, એટલે રૂમમાં છે ને એકદમ સ્મેલ સારી આવે. એટલે જો એમાં અંદરની રિફિલ ખૂટી ગઈ એટલે આ અમે જો કાલ લેતા આવ્યા છીએ ડીમાર્ટમાંથી, એટલે આપણે આમાં નાખી દઈએ એટલે ફરીથી ચાલુ થઈ જાય. જો અલગ અલગ જાતના છે ને બે લાવ્યા છે, એક તો વાયલટ છે ને એક આ ફ્રેશ કરીને છે. હવે ખબર નહીં કેની સ્મેલ સારી હોય, પણ હવે ગમે એ લગાડી દઈએ. જાડુ કયું લગાડવું છે?
હું તો કહું છું પર્પલ કલર નું લગાડ.
કાંઈ વાંધો નહીં, આ લગાડી દઈએ. હાલો, I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
લાઈક કરવાની, મસ્ત મજાની કોમેન્ટ કરવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Bye Bye.